તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને નાજુને ફ્રેશ પણ થઈ ગયો છું. તો ફર્સ્ટ ઓફ ઓલ બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો મિત્રો, અત્યારે મેં જે છે આણંદ, કેમ કે મારા સસરાજીનું ઓપરેશન કરાવે છે પથરીનું. તો ફાઇનલ મેં તમને કીધું હતું પહેલાં, તો સત્તર એમએમની પથરી છે અને એક સાડા ચૌદ એમએમની પથરી છે. તો I think પંદરેક દિવસ પહેલાં રિપોર્ટ એમ કરાવ્યા હતા, તો બીપી અને ડાયાબિટીસ કંટ્રોલમાં આવ્યા પછી જ ઓપરેશન થાય, તમને ખબર જ હશે. તો ફાઇનલી આજે બીપી અને ડાયાબિટીસ કંટ્રોલમાં આવી ગઈ છે અને અત્યારે મેં જે છે આણંદ ઝાયડસ હોસ્પિટલમાં, જો કે ઝાયડસ હોસ્પિટલમાં એમનું પથરીનું ઓપરેશન છે. તો ભગવાન માતાજી કહીને ઓપરેશન તો સક્સેસફુલ જ જવાનું છે, પણ don't worry be happy મિત્રો, વરસાદ ના પડે એના પહેલાં આપણે ફટાફટ જતા રહીએ છીએ આણંદ. તો બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. તો જીલું, ગુડ મોર્નિંગ, જય માતાજી.
શું ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ પીહુબેન, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning Ruhi, જય માતાજી.
Good morning, જય માતાજી.
આ શું છે જીલું?
મોગરો એમ લાઈ લાયા બધું પાણી બધું કોવાઈ જાય કરે.
એ નહીં, પાણી વેર્યું એટલે મોગરો તો મને ખબર છે. એમ નહીં, આ જો ખરાબ થઈ ગયું ને મહેંદી
આવું જ થાય તો એટલે જ નહીં જવું કર.
નહીં કહેતો. અમારે અમારે અહીંયા હું ગમે તેવો પ્લાન્ટ લાવું, સારો પ્લાન્ટ લાવું, સારી રીતે ઉછેર કરીએ, પણ એકે પ્લાન્ટ મારા ઘરે થતો નથી. ખબર નહીં, આઈ I don't know કેમ થતો નહીં આવો પ્લાન્ટ સારો. આ ખબર નહીં, મોગરાની આશા છે હવે, મહેંદીની તો આશા છૂટી ગઈ છે. જો હે, હાઈટ કમ ફાઇટ જ્યાદા.
ઓહો,
ઓય ઓય ઓય, એ જો બચી ગયું.
ઓય
જો માટી લઈને આવ્યા તમે? તો મિત્રો, ગઈકાલે સાતમ હતી, આજે આઠમ છે. તો ગઈકાલે સાતમની ગૌરવ વાવવાની હોય, પણ આ લોકો એક દિવસ લેટ વાવે છે. જો કે પીહુએ અને રૂહીએ ગઈકાલે જ ગૌરવ વાવી દીધી છે અને આ લોકો આજે વાવે છે. તો રીતિકા વાવી આપે છે એમને, જો કઈ રીતે વાવશે. અને જવાનું પણ મોડું થાય છે, પણ છતાં પણ છોકરીઓની રીતિકા બધું કામ કરી આપે છે.
આ એક જ લાઈ,
શું? હા, આ બીજો
આખા ચાર જણના રાખવાના.
જે જ્યાં કોલિયન
પણ છોણ કઈ ગયું લી પીવડી? કાલ વાળું કાલ છોણ હતું એ કઈ ગયું?
કયું
પોદરા લે જઈ જા, રવા દે બેટા.
પેલ બાબા આ બહુ બધું છે.
આમ આપણે માટે લઈને ના ચાલે?
કઈ ચાલ જ ને.
આપણે આ જે માટે લઈ છે પણ લીલી થઈ ગઈ છે.
હમ
આ મિત્રો બધું મફત આપે છે. આ બજારમાં તમે લેવા જાઓ ને તો છોકરીઓ માટે સ્પેશિયલ મફત, અને આ બિયારણ પણ મફત આપે છે.
હમ
ના, આ તમને હાલ નથી આવી.
જો હા, તો પણ ફ્રીમાં જ આપી ને, બજારમાં ફ્રીમાં જ આપે છે.
પેલું એક વાડકો લેતા જાજે મહેન્દ્ર.
વીર શું કરે છે?
રવા દે બેટા.
અસલ તો ગરો રીતિકા ગઈકાલે વાવવાની હોય ને,
ના, આઠમ નવ સાતમ આઠમ નું મી જરવા આવો
એવું એમ. ઓય ફેંકી દે બોલ, ફેંકી દે, ચાલ ચાલ હવે. ઓય નાખીશ નહીં ઉપર, હવે લેસ નહીં જો આપણને શેર
આપણો હોય.
આપણો બોલ, મારો લઈ લે બોલ.
કેટલી વાર છે જીલું? શું કરવા ગયા?
પેલી કોળીઓ પલાળવાનું.
જો બસ અમારું ખેતી નાખી દીધી નહીં ગઈકાલે દાદાએ.
હા, લે.
પ્રસાદ આપો, પ્રસાદ. રીતિકા, અપાસ ક્યારથી ચાલુ થાય?
પાસ બારસથી ચાલતો બુધવારે જવાય.
બારસથી? એવું એમ?
જો અમે તો રેડી જ છે. અપ્પા
આ તો મહાદેવ બની ગઈ છે જો.
હમ.
તો મિત્રો અમે ઉતાર એટલા માટે કરે છે કેમ કે ઝાયડસ હોસ્પિટલનો એક રૂલ્સ છે કે અગિયારથી બાર વાગ્યા લગી જે પણ આપણા સગાવાલા હોય એ લોકોની અંદર મળવા દે છે. બાકી અગિયારથી બાર વાગ્યા પછી આપણે ટાઈમ ચૂકી ગયા તો પછી આપણને ઝાયડસ હોસ્પિટલમાં એન્ટ્રી મળતી નથી અને જે પણ આપણા સગાવાલા ત્યાં આગળ એડમિટ હોય એ લોકોને મળવા દેતા નથી. એટલા માટે અમે વહેલું જવાનું છે. જો પછી અગિયારથી બાર વાગ્યા પછી જઈએ ખબર કાઢવા માટે તો પછી કેટલા વાગ્યાનો ટાઈમ છે જીલું?
સાત, પાંચ થી સાત.
પાંચથી પાંચથી સાત રાત્રે.
સાત રાત્રે.
તો એવું તો આપણે ના થવું જોઈએ. લાવી દીધું બકા.
ના આવે પછી આપડે આવવામાં તકલીફ પડે.
હા, તો રૂહી ને વીર તો ભેગા રહે, અહીંયા રહે છે.
ના લાવી છોડ.
એ લઈને આવો, દોડી લઈને આવો.
વીર ઘેર રહીશ તું? રડીશ તું? રીકા રડશે ને?
ના,
ફાઇનલી ઉદઘાટન થઈ ગયું છે. જુઓ
પેલું ઓય ઓય, નીકળ નીકળ. કમ્પ્લીટ. હજુ મહેન્દર શોષાઈ જશે. આ માટી આવી કઈથી લઈને આવી? એટલે રેતવા. હા, રેતવામ નીકળશે.
અહીંયા
હેલી, રેતવામ નીકળશે.
હમ અહીંયા કઈથી લઈને આવી.
દે બહુ પલાળીશ ને. આવું ત્રીજે દાડે પાણી રેડવાનું. આ બહુ થઈ ગયું.
હમ
આવું ત્રીજે દિવસ પાણી રેડવાનું.
કઈ ના પછી
હા, ત્રણ દિવસ પછી. આટલું બધું હોય ને એટલે પછી બહુ ના રેડાય પાણી.
જોઈ લો મિત્રો, આ એક છે, બીજી છે, આ ત્રીજી, આ ટોટલ ચાર વાવવાની છે.
હમ.
તો આ તો છાણ તો ગાયનું જ જોઈએ નહીં?
જંજના કોડિયા ફસાવા
હા, ગાયનું છે.
આપણા ઘેર કેટલી ગાય ગોયરો ભાભી ત્રણ નાખી, એક વીણની હોત.
પણ આ માટી તો ના જ ચાલે એ કાયદેસર રેટવા માટે એમને ચીકણી જોઈએ.
આ રેતવા માટી છે.
આ મેં કીધું આપણે, હું ચીકણી લાવ્યો તો જો મસ્ત માટી લાવ્યો તો
અમે નાખી યાર માટી ના ખેતરની માટી જોઈએ.
તે ખેતરની છે ને યાર.
હમ.
આ આ આ રેત છે, આ માટી નો યાર.
ચાલે.
ઊંઘશે ખરી પણ.
હું રેતમાં નહીં બધું ઊંઘતું જાળી જાળણા.
તો મિત્રો એક બાજુ ઉતાવળ છે, એક બાજુ આ કરવાનું છે, કેમ કે બહુ જ મોડું થઈ ગયું છે અને દસ વાગવા આવ્યા છે અને અમે હજુ અહીંયા છે. તો આણંદ અમારાથી પચાસ કિલોમીટર દૂર છે.
ઉપર જ થોડીક થોડીક માટી નાખી એટલે નેકરી જાય ને વહેલું.
પચાસ કિલોમીટરનું અંતર કાપવાનું છે, પછી જવાનું છે.
નહીં,
તો ના, પચાસ કિલોમીટર થાય કમ્પ્લીટ.
પચાસ નહીં, વધારે થાય.
હા,
એવું આ તો કલાક પોણો કલાકમાં જતા રહીશું.
અહીંથી પહેલાં પહેલાં માટી નાખવી પડે.
એક જણા કોડિયા કરી, એક બે કરી,
હમ.
તમે લોકો ઘેર લઈ જશો તમે ગોયરો?
બે કરી અંદર સાલ ઉપર કરી ચીચું ઢાકા ઉપર એમ કરતો અહીં રાખી.
હા, એવું કરજો. ના, પોતપોતાનું ગોયરો પોતાના ઘેર હોવું જોઈએ બકા.
તો પાલન પોષણ થાય ને પછી પછી ગોયરો ઘેર ના હોય તો પછી મન ના કરે.
હા, હમણ ના થાય.
એકબીજાને આરતી કરવા જવાનું વારા ફરતી.
હમ પેલી આરતી કે તું કરું, પેલી કે આ કરે, એક દિવસ આ કરે, એવી આરતી કરવાની.
ના, હું કરીશ. હું આને કહું કા
તું કરીશ? બધી આરતી કરીશ તું?
હું આને કહું એકલા. કપૂર હોય ને એ આપણે ડીશ ઉપર મેલી લગાડે ને તો ઉલાય નહીં કશું નહીં.
હા, કપૂરથી આરતી કરવાની ચાલે, દીવો ચાલે, ના કરો તો ચાલે.
રૂ તો દજાવાય.
તે તો ખાલી પલાળવાનું જ, વાંધો નહીં.
એક બે મિનિટની આરતી હોય બકા.
અને મેં તો ગીત વગાડ્યું. હવે એક જ કોળિયું છે, બે તો થઈ. એક જણ કોળિયું આવજે હો.
હાલભાઈ જે
એક જ જો. એક કોનું કોરી
જો મિત્રો, આ ડોહો ડોશી બતાવું તમને. આને ડોસો ડોશી કહેવાય. જે કોણ?
પેલાને કોણ લઈને ગયું ને છે વીરને?
યુલો.
એકલો કર્યો.
બાય રૂહી, રડતી નહીં હો બેટા.
બાય બાય.
હા, રૂહી ને વીર આવતો નથી મિત્રો, એટલા માટે હવે એને સમજાવી દીધી છે. રૂહી રડીશ અને સ્કૂલે જજે હો.
સ્કૂલે જજે બેટા, હો ને.
તું બે કલાક દે.
શું ના તને લેવા જઈશ બેટા.
જન અમે ડાયરેક્ટ લેવા આવીશું.
બસ પપ્પી કર લે, પપ્પી કર લે.
શું ના ભાઈ, કેમ ચાલે? તો મિત્રો જો દાલ પુલાવ ખાવા માટે બે દાલ ચાવલ ખબર કાઢી લીધી છે. એક જ જણે જવા દે નહીં રીતિકા આપણને હોસ્પિટલમાં.
બહુ લોકો નહીં જવા.
હવે એની આણંદની ફેમસ છે, ખાઈ લઈએ છીએ ફટાફટ. કઈ જગ્યા પર બેઠા જુઓ ને, ઘેર તો આવી રીતે ખાતા નહીં. પૂરી શાક, દાળ ફ્રાય, જીરા રાઈસ, કઢી ખીચડી. પૂરી શાક, દાળ ફ્રાય, જીરા રાઈસ. નહીં ઓમેડન કયું સારું લાગ્યું?
સારું જ છે ને. મને તો બધું જ સારું, બધું જ સારું.
જીરા રાઈસ.
પૂરી સારી.
ચલો મિત્રો, ફટાફટ જમી લઈએ છીએ, પછી જવાનું છે ઘરે. ખબર તો અમે કાઢી લીધી છે, પણ અંદર એક જ જણે જવા દે છે અને બ્લોગ શૂટ કરવાની પણ મનાઈ છે, એટલે ઉતારો નથી બ્લોગ. મળે પછી, હા પછી મળીએ. ચલો તો મિત્રો, અમે દાળ પૂરી ખાઈને હવે જઈએ છીએ પાછા. બહુ જ મજા આવી ગઈ. અને અત્યારે હું, અમાર નીતિન અને અમારા રીતિકા પાછળ બેઠી છે.
નીકળી આવો.
જો કે રસ્તો મને ખબર છે નહીં એટલા માટે. કેમ રમેશભાઈ, કેમ ઊભી રાખી તમે? બહુ મજા આવી. તો મિત્રો પાછા અમે જઈએ છીએ હવે દવાખાને. જો કે આપણને રસ્તો ખબર નથી એટલા માટે અમારા નીતિને લઈ લીધી છે એક્ટિવા. કઈ બાજુ જવાનું? આણંદ. આણંદ જોઈ લો, ત્રીસ રૂપિયા. દાળ પૂરી જબરજસ્ત લાગી. આઈ આઈ લાગી દાળ પૂરી મને જોરદાર લાગી. રીતિકા લાગે આપણે મર્સિડીઝ ભાઈ ભાઈ ઓય જોજો ધીમે ધીમે ઓમ છે એટલે જેવું વિચારો એવું થાય.
જેવી ફિલિંગ એવું થાય.
સુપર ભાઈ. દાળ પૂરી મને જોરદાર લાગે અને દાળ ચાવલ જોરદાર લાગે. તો કઈ નહીં મિત્રો, ત્યાં આગળ બ્લોગ ઉતારવા દેતા નથી એટલા માટે, કેમ કે મોટી હોસ્પિટલ છે ને એટલે ત્યાં આગળ વિડીયો શૂટ કરવા દેતા નથી, એટલા માટે ત્યાં વિડીયો શૂટ કરી નથી. પણ સ્ટેપ બાય સ્ટેપ બાય એક એક જણ ખબર કાઢીને આવે છે. તો હું પહેલા ગયો હતો ખબર કરવા માટે, પછી રીતિકા ગઈ હતી ખબર કાઢવા. અને એટલા બધા સગાવાલા ખબર કાઢવા માટે આવે ને કે ના પૂછે. હજુ તો કાલે રજા આપશે કદાચ. એ વન હોલ. તો જોઈ લો મિત્રો, કઠલાલ બાજુ તો ખતરનાક વરસાદ ચડ્યો છે અને અમે અત્યારે જઈએ છીએ કઠલાલ ઘરે. તો આણંદ જાડે હોસ્પિટલમાં ખબર કાઢીને અમે પાછા વળી ગયા છે. અને જોઈ શકો છો ખતરનાક વરસાદનો માહોલ લાગે છે મને તો. બાકી વરસાદ અહીંયા બપોરે પડ્યો એવું લાગે છે ને જીલો? અને એટલા માટે જ અમે વીરને અને રૂહીને ના લાવ્યા. આ જોઈ લો, એટલો ખતરનાક વરસાદ ચડ્યો છે. ખબર નહીં આગળ પડતો હશે કે નહીં પડતો હોય, I don't know, but જોઈએ છે આગળ કઠલાલ જતા શું થાય શું નહીં. હજુ મોઢા પણ આવ્યું નથી અને નડિયાદના રસ્તા પર છે અમે લોકો. હવે let's go, જોઈએ શું છે શું નહીં. રૂહીને બીને લાયા સારું થયું નહીં?
હા, બહુ બરાબર.
હા. તો ફાઇનલી મિત્રો વરસાદ ચાલુ થઈ ગયો છે ને નકરા વરસાદમાં કઠલાલમાં જવાનું છે. આપ જોઈ શકો છો. હવે વીરને અને રૂહીને ના લાવવાનું કારણ જ આ છે. જો વીરને અને રૂહીને અમે લાયા હોત તો તકલીફમાં મુકાત. શું કેવું રીતિકા?
પલળી જા.
પલળી જાત અને બીમાર થઈ જાત. ઓ બાપરે, કેટલો બધો વરસાદ છે. જો બધા ઉભા રહી ગયા, ખેતરો બધા ચાડા ભરાઈ ગયા.
ખેતરો ભરાઈ.
જો ભાઈ ભાઈ, જોઈ લો બધા ઉભા રહી ગયા મિત્રો, અને અમે તો ના ઉભા રહીએ. તો ફાઇનલી મિત્રો વરસાદમાં આપણા ફોલોઅર્સ મળી ગયા છે. ક્યાંના છો અંકલ તમે?
રુદન.
રુદ્રના છે. તમે આંકી રુદ્રના છે ને?
રુદન જ.
રોજ એવરીડે વિડીયો જોવો છો?
હા, એવરી ડે જોઈએ છે.
Thank you so much. તો નકરા વરસાદમાં મિત્રો ખતરનાક વરસાદ પડે છે અને અહીંયા અમે ઉભા રહ્યા હતા તો અંકલ ને આંટી અહીંયા ઉભા હતા, તો કે અમે તમારી રોજ વિડીયો જોઈએ છે.
વરસાદમાં
તો ફાઇનલી આ ભાઈ પણ જોઈએ. તમે ક્યાંના?
I from Nadiad.
Nadiad. Okay.
કઈ લઈ જમું નડિયાદ? બોલ ને.
રોજ વિડીયો જોશો તમે અમારી?
નડિયાદ દર ડેલી.
રોજે રોજ.
હું તો છું જ, પણ મારા વાઈફ જુએ.
શું વાત છે. તો મિત્રો આટલો બધો સપોર્ટ કરવા માટે thank you so much. અને આવા વરસાદમાં અહીંયા અમે ઉભા રહ્યા હતા.
ઉભા રહે ને, એકલા ના પડે.
બાકી કઠલાલમાં તો બહુ જ વરસાદ પડે છે, પણ ફાઇનલી અહીંયા મળી ગયા હતા.
આમની સાથે ઉતાર લો પછી.
એકલા ના પડે આપણે.
હા, એ વાત સાચી.
બધા ક્યાં ગ્રુપ થઈ ગયા અને જાણતા હોય એવું જ.
અને કાકીનો, આ મોટા ભાઈનો અને કાકાનો સ્વભાવ સુપર છે, સારો એવો સપોર્ટ પણ કરે છે અને સારી એવી રોજ ડેલી વિડીયો પણ જોવે છે. તો કાકી તમે સપોર્ટ કરતા રહેજો.
હા, આઈશું. રુદણ આપણું નજીક જ ને.
Thank you, thank you. અને કઠલાલ આવો ભાઈ, મોટા ભાઈ તમે તો પ્લીઝ આવજો અમારા ઘર બાજુ. શું કીધું? હવે વરસાદ બંધ થઈ ગયો છે તો ફાઇનલી હવે નીકળીએ ત્યાં કઠલાલ જવા. બાકી કઠલાલમાં તો લાગતું નથી કે બંધ થશે વરસાદ.
આ તો ઇન્સ્ટાગ્રામ નો સપોર્ટ સારો છે ભાઈ. હમ.
<laughs> કે ઓકે બાય, આવજો, બાય બાય. ચલો.
હવે યુટ્યુબ માં ફૂલ બ્લોગ આવશે.
હા, યુટ્યુબમાં તમે સબસ્ક્રાઇબ કરી ચેનલ આપણી વીર ફેમિલી બ્લોગ છે યુટ્યુબમાં.
યુટ્યુબ માં વીર ફેમિલી કોણ તો યુટ્યુબ માં.
હા, વીર ફેમિલી આજ આજ નામે છે, ઇન્સ્ટામાં નામ છે ને એ જ નામે છે.
મારા છોકરાનું નામ જ છે વીર.
ઓકે ચલો બાય, જય માતાજી. જય માતાજી.
ઓછો ઓછો થયો વરસાદ. ચાલુ
<laughs> ઓકે બાય બાય, મળે.
કરવો જ જોઈએ.
ઓકે આવજો. તો મિત્રો ફોલોઅર્સ મળ્યા હતા, તો મળીને મિત્રો ઘણું બધું આનંદ થયો ને અમે ક્યાં ઊભા છે જોવો તો.
અને લાગ્યું નહીં કે અમે એકલા છે.
અને બીજા બીજા હા બીજા ચાર પાંચ જણા આગળ ગયા અને બાકી અહીંયા તો I think આઠ થી નવ જણા મળવા માટે ઊભા હતા, એમને મોડું થતું એટલા માટે ગતા રહ્યા. તો ફાઇનલી બહુ ખૂબ સારો સપોર્ટ મળે છે અને આવું જ પ્રેમ કરતા રહેજો. તો મળીએ હવે કઠલાલ જવાની હવે તૈયારી કરી છે, કેમ કે વરસાદ તો બંધ રહી ગયો છે. હવે નીકળી રીતિકા?
એવું નીકળી અને લાગ્યું જ નહીં કે આટલો ટાઈમ નીકળી ગયો.
હા નીકળી ગયો. તો આટલો બધો સપોર્ટ કરવા માટે thank you so much. And હવે નીકળી. રૂહીને અને વીરને ના લાવવાનો મેન મતલબ જ આ છે મિત્રો, અમે એકલા હોઈએ તો આટલી તકલીફ વેઠી શકીએ અને છોકરા હોય તો તકલીફ ના વેઠી શકાય, એટલા માટે. તો ચાલો જઈએ હવે કઠલાલ. તો ફાઇનલી મિત્રો અમે ઘરે આવી ગયા છીએ અને વચ્ચે એટલો બધો તાબડતોડ વરસાદ પડ્યો જે કરી કપડાં પણ લીલા થઈ ગયા અને બધું જ. કેવો વરસાદ પડ્યો રીતિકા? બહુ વરસાદ પડ્યો, થાકી ગયા. બહુ જબરજસ્ત વરસાદ પડ્યો અને સારું થયું અમે વીરને અને રૂહીને ના લઈ ગયા અને અમારો રૂહી જે પડીને જાય સ્કૂલેથી આવી ગયા અત્યારે.
મારું પેલું
કયું
તું આ શું લાઈ મારા હાથે?
પાટ્યું
આપણે આપણે ઓનલાઈન મંગાવવાનું છે.
બહુ વરસાદ પડ્યો, તણાઈ જતી રહો માં.
ના પા.
આ આ તારા ખજૂર લાઈ બેટા, એના ડેરી મિલ્ક લાઈ.
તો જો મિત્રો એને પાટિયું લાવવાનું મેં એક કીધું હતું, મૂકો અમે પાટિયું લાવીશું, તો વરસાદના લીધે અમે ના લાયા.
હવે એને ખજૂર ને ડેરી મિલ્ક લાઈ.
પતી ગયું પણ ના મળ્યું, અમે બધું બહુ શોધ્યું પણ ના મળ્યું એટલા માટે. વાવ, બદામ રાઈ.
હા, ભૂખ્યો હતા.